નમસ્કાર ધોરણ પાંચના વહાલા વિદ્યાર્થી મિત્રો આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો આ ભાગ નંબર બેની અંદર અંગ્રેજી વિષયનો યુનિટ નંબર બે હેલ્પિંગ હેન્ડ્સ એમનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડિયો લેક્ચરમાં જોવાના છીએ તે પહેલાં નાનકડી વાત કરી દઈએ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે એક પ્લે લિસ્ટની લિંક આપેલી છે ત્યાંથી તમે ભાગ બેમાં આવતા તમામ એટલે તમામ વિષયોના સોલ્યુશન મેળવી શકો છો તો જોઈએ મિત્રો પ્રશ્ન નંબર પહેલો છે રિસાઇટ એન્ડ એન્જોય એટલે કે તમારે આ કાવ્ય ગાવાની છે અને આનંદ લેવાનો છે ધ ગાર્ડન ઇન અ વિલેજ લુક લાઈક અ નાઇસ ઇમેજ કિડ લાઈક ધ વ્યૂ ઇટ્સ અંડર ધ સ્કાય બ્લુ મેની ટ્રીઝ આર સો બીગ બર્ડ સીટ ઓન ધ ટ્વિંગ વેરિયસ પ્લેન્ટ્સ આર ઓલસો ઇન ચિલ્ડ્રન લાઈક ટુ પ્લે એન્ડ વિન અધર સમથિંગ ક્રાય એન્ડ ફેલ ડાઉન એવરી ટાઈમ ટ્રાય ટુ ક્લાઇમ ધ ટ્રંક બ્રાઉન હવેમાંથી તમારે વર્ડ શોધવાના છે પેજ તો વિલેજ બિન તો ઇન ક્રાઉ ક્રાઉન તો ડાઉન પછી ન્યૂ તો વ્યૂ ઝિંગ તો બી ત્યાર પછી અહીંયા ઇમેજ વિન બ્રાઉન બ્લૂ એન્ડ ટ્વિંગ એવી જ રીતના એ તમારે કમ્પ્લેટ ધ વર્ડ કરવાનું છે પહેલું આવશે ગાર્ડન ટ્રી પ્લાન્ટ બ્રાઉન ટ્વિંગ લા લાઈક કીડ ટ્રંક વિલેજ અને વિન એમના પછી આગળ વાત કરીએ તો એક્ટિવિટી નંબર થ્રી છે એમાં તમારે આઈથી ચાલુ થતાં એલથી ચાલુ થતાં જેમ લુક એન્ડ લાઈક વર્ડ્સ ગોતેલા છે પોઈમમાંથી એમ એસથી ચાલુ ચાલુ થતાં સો સીટ અને સમટાઇમ્સ છે ટી છે તો એનાથી ટ્રી ધ ટ્રંક ટાઈમ એન્ડ ટ્રાય બનશે સીથી બનશે ક્રાઈ ક્લાઇમ વીથી બનશે વિલેજ અને વ્યૂ એમના પછી તમારે ફિલ્ડ બ્લેન્ક વિથ કરક અપોઝિટ ફ્રોમ ઓપ્શન ફ્રોમ ધ બ્રેકેટ્સ એટલે કે આ બ્રકેટમાં જે ઓપ્શન આપેલા છે એનાથી જ ખાલી જગ્યા પૂરવાની છે ધ ગાર્ડન ઇઝ વેરી બ્યુટીફુલ ધ ચિલ્ડ્રન લાઇક ધ ગાર્ડન બર્ડ સીટ ઓન ધ ટ્વિંગ ચિલ્ડ્રન ટ્રાય અગેન એન્ડ અગેન ટુ ક્લાઇમ ચિલ્ડ્રન લાઇક ટુ પ્લે ઇન ધ ગાર્ડન ત્યાર પછી તમારે જર્ની ટુ પોલો ફોરેસ્ટ અહીંયા સરસ મજાની જર્ની ટુ પોલો નું એક ફકરો આપેલો છે એમના આધારે પ્રશ્નોના આન્સર છે જેમાં પહેલું હુ વર કઝિન્સ તો સ્નેહ વેદ અને પર્વ વર કઝિન્સ બીજું સ્નેહ વેદ એન્ડ પર્વ વેન ટુ પોલો ફોરેસ્ટ ઓન ફૂટ તો ફૂટ નહોતા ગયા પણ બસમાં ગયા હતા એટલા માટે શું આવશે ફોલ્સ આવશે ત્રીજું છે ઇન વીચ ડિસ્ટ્રિક્ટ પોલો ફોરેસ્ટ ઇઝ સિચ્યુએટેડ તો એમાં આવશે સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ ચોથું ડીડ સ્નેહ વેદ એન પર્વ વિઝિટ હિન્દુ ટેમ્પલ એન્ડ પોલો જૈન નગરી તો યસ દે ડી ડીડ પાંચમું ડીડ સ્નેહ વેદ એન પર્વ કમ બેક હોમ લેટ એટ નાઇટ તો નો દે ડી ડીડ નોટ હુ વેન ટુ ધ ફોરેસ્ટ તો સ્નેહ વેદ એન્ડ પર્વ વેન ટુ ધ ફોરેસ્ટ ડી સ્નેહ વેદ એન પર્વ ગો વિથ ધર ફેમિલી તો યસ દે ડી ડીડ આઠમું વોટ વોઝ ધ સરાઉન્ડિંગ ધ ટેમ્પલ ધ ગ્રીન લુસ વોઝ સરાઉન્ડિંગ ધ ટેમ્પલ એક્ટિવિટી નંબર્સ છ રીડ ધ પેરેગ્રાફ એન્ડ રાઇટ કરેક્ટ વર્ડ્સ તો પેરેગ્રાફ વાંચીને જોવાનું છે જેમાં પહેલું નિકુંજ ભરત મનન એન્ડ રાજેશ્વર સ્લીપિંગ ઇન અ સ્મોલ બેડ નિકુંજ બેન્ડ મોર સ્પેસ મનન આસ્ક રાજેશ ટુ મૂવ ભરત ફેલ ઓન ધ ફ્લોર મનન સેટ ધેરસ લોટ્સ ઓફ સ્પેસ ઇન ધ બેડ નાવ પ્રશ્ન એક્ટિવિટી નંબર સાત છે મિત્રો એક્ટિવિટી નંબર સાતમાં તમને એક કેલેન્ડર અથવા તો એક ટાઈમ આપેલો છે કોનો તો કે ટ્રેનનો એના આધારે ક્વેશ્ચન છે જેમાં પહેલું વોટ ઇઝ ધ અરાઈવલ ટાઈમ ઓફ ધ ટ્રેન એટ અહેમદાબાદ તો સેવન એ એમ ઇઝ અરાઈવલ ટાઈમ બીજું વોટ ઇઝ ડિપાર્ટ ટાઈમ ટુ ધ ટ્રેન ફોર નડિયાદ તો આઠ અને ઓગણીસ મિનિટ ઇઝ ધ ડીપાર્ટ ટાઈમ ઓફ ટ્રેન ફોર ફ્રોમ નડિયાદ ત્રીજું વેર ઇઝ ધ ટ્રેન એટ એટ એન્ડ ફિફ્ટી એ એમ ધ ટ્રેન ઇઝ એટ આનંદ એટ એટ ફિફ્ટી એ એમ ધ પ્લેટફોર્મ ક્લોક શો નાઇન ફિફ્ટી ફાઈવ એ એમ વેર ઇઝ ધ ટ્રેન તો વડોદરા પાંચમું વ્રાઇટ ધ નેમ ઓફ સિટીઝ ફ્રોમ ધ ટેબલ તો અહેમદાબાદ નડિયાદ આણંદ વડોદરા અને સુરત ત્યાર પછી એક્ટિવિટી નંબર આઠની અંદર તમારે સ્ટડી ધ પિક્ચર એન્ડ મેક ધ સેન્ટેન્સ સેન્ટેન્સ આપણે બનાવેલા છે ઇટ ઇઝ અ ગાર્ડન વિથ મેની ધેર આર અ એન્ડ ધ સન ઇન ધ સ્કાય સેવરલ બોય એન્ડ ધ ગર્લ આર એન્જોઈંગ વેરિયસ એક્ટિવિટી ઇન ધ ગાર્ડન સમ ક્લાઉડ્સ આર વિઝેબલ ઇન ધ સ્કાય એન્ડ બર્ડ્સ આર વન ચાઇલ્ડ ઇઝ રીડિંગ રાઇડિંગ અ બાયસિકલ વાઇલ ઇઝ પ્લેઈંગ વિથ અ ફૂટબોલ અ બાસ્કેટબોલ હોપ ઇઝ પ્રેઝન્ટ એન ધકેટબોલ સ્ટેન હોલ્ડ ધ હૂપ અ બોય ઇઝ પ્લેઈંગ વિથ બાસ્કેટબોલ નિયર ધ સ્ટેન અહીંયા રમે છે ને મિત્રો તે ત્યાર પછી તમારે એક્ટિવિટી નાઇન કરવાની છે એમાં તમારે તમારા ફેમિલી મેમ્બરના નામ લખવાના છે જેમ કે મેં અહીંયા લખેલ છે રમીલાબેન મોહનભાઈ અર્જુન અને અંજલી ત્યાર પછી અહીંયા તમારે તમારા મિત્રના દક્ષાબેન રમેશભાઈ નયન અને ઋતુ એમના આધારે તમારે ફકરા બનાવવાના છે કે આઈ એમ રોહન રમીલાબેન ઇઝ માય મધર સી ઇઝ અ ટીચર માય ફાધર્સ નેમ ઇઝ મોહનભાઈ હી ઇઝ અ ફાર્મર માય યંગર બ્રધર્સ નેમ ઇઝ અર્જુન અંજલી ઇઝ માય સિસ્ટર ત્યાર પછી મારા મિત્રનું મેં લખેલ છે આઈ એમ આઈ એમ ચમન દક્ષાબેન ઇઝ માય મધર સી ઇઝ હાઉસ માય ફાધર્સ નેમ ઇઝ રમેશભાઈ હી ઇઝ અ ડ્રાઈવર ઓફ બસ માય ઓલ્ડર બ્રધર નેમ ઇઝ નયન ઋતુ ઇઝ માય સિસ્ટર ત્યાર પછી તમારે અહીંયા હી સી ઇટ હરનો ઉપયોગ કરીને સેન્ટેન્સ બનાવવાના છે તો હી ઇઝ વર્કર તો કૌશલ છે છોકરો છે છોકરા માટે હી વપરાય મીના છોકરી છે તો એના માટે હર વપરાય ધ કાઉ છે એ એક વસ્તુ છે તેના માટે ઈટ વપરાય અહીંયા બહુવચન નામ છે તો એના માટે ધ્યેય વપરાય અને મિસ શ્વેતા એક છોકરી છે તો એના માટે સી વપરાય તો સેન્ટેસર કેથકી તો ડોક્ટર કેતકી હર ક્લિનિક આવી શકે અને હિમ ક્લિનિક આવી શકે તો કેતકી એક છોકરી છે તો હર ક્લિનિક આવશે મિસ્ટર પરમાર ટીચિસ અસ ઇંગ્લિશ કેન યુ કેન યોર મધર ટેક કેર ઓફ યુ આઈ મેક મેંગો જૂસ માય સેલ્ફ અ મંકી ઓપન અ કેસ ઇટ સેલ્ફ ત્યાર પછીની વાત કરીએ એક્ટિવિટી નંબર ટ્વેલ્વ એમની અંદર પહેલું છે યુ આર અ સ્ટુડન્ટ ઇટ ઇઝ યોર બેગ સન્ની વેન્ટ ટુ હેલ્પ યુ બટ યુ કેન ડૂ યોર સેલ્ફ હિતેશ ઇઝ અ ટીચર ઇટ ઇઝ હિઝ ક્લાસરૂમ સ્ટુડન્ટ રિસ્પેક્ટ હિમ હી ઓલવેઝ ડુ હિઝ વર્ક હિમસેલ્ફ નેહા ઇઝ અ લોયર ધીસ ઇઝ હર બુક મીના વેન ટુ ટોક ટુ સી સી હેઝ ડન હર વર્ક હર સેલ્ફ ઇટ ઇઝ એન એન્ડ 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 લિવ્સ ઇન ઇટ્સ એન્ડ હિલ એન્ડ એન્ડ કેન લિફ્ટ અ વેઇટ ઇટ સેલ્ફ ત્યાર પછી એક્ટિવિટી નંબર તેર છે મિત્રો એમની અંદર તમારે આડા અવડા શબ્દો ફરીથી લખવાના છે તો પહેલું છે સ્કૂલ પછી છે બુક ત્રીજું છે ગ્લુ ચોથું છે ઇરેઝર ત્યાર પછી છે રુરલ એમના પછી જે આ છે એનો કોઈ પરફેક્ટ મિનિંગ મને ના મળ્યું એટલે લખેલું નથી તમને જો આવડતું હોય તો કમેન્ટ કરીને પ્લીઝ જણાવી દેજો અહીંયા થશે પેન ત્યાર પછી બ્લેકબોર્ડ એમના પછી પેન્સિલ અને કંપાસ બોક્સ ત્યાર પછી તમારે અહીંયા આડાઓડા થયેલા સેન્ટેન્સ ફરીથી લખવાની છે રોમા કુક લંચ ફોર અસ આઈ એમ ગોઈંગ ટુ સુરત આઈ હેવ અ ન્યૂ કાર ધ કાવ શિફ્ટ સમ વોટર ત્યાર પછી આઈ એમ ટીચર સી ઇઝ સ્ટુડન્ટ વીના એન્ડ મીના આર ડાન્સર ધ આર ક્રિકેટર આઈ એમ રેસર અહીં આપણો પાઠ થઈ ગયો મિત્રો પૂરો થેન્ક યુ વેરી મચ ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં ત્યાં સુધી આવજો જય હિન્દ જય ભારત